શ્રી રામ, ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? મજામાં છો? Welcome to my new blog. તો આજે આપણે જઈ રહ્યા છીએ સોમનાથ. તો આપણે હવે ઓન વે છીએ.
તો આજે આપણે જઈ રહ્યા છીએ ગીર મધ્યની વચ્ચે થઈ અને દાદા સોમનાથના સાનિધ્યમાં. તો આ જંગલનો નજારો તમે, આ સિંગલ પટ્ટી રોડ છે અને આ જંગલમાંથી પસાર થઈને સીધો જુનાગઢ તાલાલા મારફતે તમને તમારા મુકામ સુધી પહોંચાડે છે. તો અત્યારે ગાડી જઈ રહી છે 30-40ની સ્પીડે, કેમ કે આ રસ્તામાં વધારે ગાડી હાંકવી હિતકારક નથી. જંગલનો નજારો તમે જોઈ શકો છો અને પાછળ પણ એક ગાડી આવે છે કે જો કે તો બહુ પાછળ છે, એટલે એક ગાડી આગળ છે. અને આમાં આ જંગલ તમે આમ જંગલ એટલે તમે જંગલને જોઈ શકો છો કે અત્યારે ચોમાસાની સિઝનમાં કે
તો મિત્રો, હવે આવી ગયો છું જામવાળા અને હવે અહીંયા આપણે દુકાને નાસ્તો કરશું. પછી જામવાળા અને અહીંયા ખાબડીના પેંડા બની રહ્યા છે, જોઈ શકો છો. અને અહીંયા ઠેક ઠેકાણે સ્ટોલ પણ છે, જોઈ શકો છો. અને અમે આ હોટલે ઉભા રહ્યા છીએ ઘડીક માટે, હોલ્ડ કરીએ, 2 મિનિટ બાદ મળ્યા.
તો આપણે હાલ આવી ગયા છીએ જામવાળા, કે જ્યાં અહીંયા લાઈવ થાબડી પેંડા બને છે. અહીંયા રસ મળે છે, ગાંઠિયા મળે છે, અવનવી વસ્તુઓ મળે છે અને આ ગીરના જામવાળાના પેંડા બહુ જ પ્રખ્યાત છે. તો આવો.
અમૂલના સમોસા, માધવ હોટલ જામવાળા. તો કાકા બનાવી રહ્યા છે અત્યારે સમોસા. અને
તો અહીંયા આવી રીતે સમોસા બને છે. તો મિત્રો, અહીંયા ફ્રેન્ચ ફ્રાય આવી રીતે બની રહી છે. તો અહીંયા વડાપાવના વડા બની રહ્યા છે. આવી રીતે કાકા બનાવે છે.
આવી રીતે બને છે કંઈક વડા. પહેલાં અલગથી મસાલો બનાવીને પછી લોટ, ચણાના લોટમાં આવી રીતે બોળી અને આ રીતે તેલમાં નાખી અને તળાવવા દેવામાં આવે છે થોડી વાર.
તો મિત્રો, અહીંયા કંઈક અલગ જ પ્રકારના વડાપાવ બનાવી રહ્યા છે.
અહીંની બનાવવાની રીત કઈ.
તો આ કાકા બનાવે છે બટર મસાલા વડાપાવ. આવી રીતે કંઈક કાકા બનાવી રહ્યા છે. તો હવે કાકા પાસેથી લેશું એડ્રેસ.
જામવાળા બાયપાસ ચોકડી, તાલાળાથી 30 કિલોમીટર, વેરાવળ સોમનાથ હાઈવે ઉપરથી અહીંયા જામવાળા બાયપાસ ચોકડી. આમ ગીરગઢડા ઉનાથી આવતા હોય, દીવથી આવતા હોય, ઉના, ગીરગઢડા, જામવાળા બાયપાસ ચોકડી. આમ અમરેલી જવાય ને આમ કોડીનાર જવાય. બાયપાસ ચોકડી, માધવ હોટલ, પોટલિંગ ફરસાણ, નાસ્તો, વડાપાઉં, થાબડી, લાઈવ પેંડા બધું જ મળશે. જરૂર આવજો.
કેમ છો મિત્રો, મજામાં હશો? તો આપણે આજે અત્યારે કરી રહ્યા છીએ ને સોમનાથ પહોંચી ગયા છીએ. બે ગાડી પાછળ છે, તો તેની માટે ઊભા રહીએ, પછી જઈએ. ફાઇનલી મિત્રો, સોમનાથ મંદિરે પહોંચી ગયા છીએ અને હવે આપણે સોમનાથ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ ફેમિલી સાથે. અહીંથી દેખાઈ રહ્યું છે સોમનાથ મંદિર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરની તરફ, તો જોઈ શકો છો.
ફાઇનલી દર્શન કરીને જઈ રહ્યા છીએ બહાર. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ હવે દર્શન બર્શન કરીને બહાર પાર્કિંગ તરફ. તો હવે જવા દેખાડું પાર્કિંગ. અહીંયા પાર્કિંગ કરી હતો અમે ગાડી આપણી અહીંયા આવી ગઈ છે. પણ આ પોલીસવાળા લોકો કોઈ જવા દેતા નથી, નથી આવવા દેતા. નો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ.